ચોવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ Bilpudi ગામના નિશાળ ફળિયાના યુવા મિત્રો દ્વારા Holi Cup Cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ બેઝ ફળિયા બ્રધર્સ ઇલેવન અને નિશાળ ફળિયા ઇલેવન વચ્ચે રમાઈ હતી, જેમાં બ્રધર્સ ઇલેવનની ટીમ વિજેતા બની હતી, જ્યારે નિશાળ ફળિયા ઇલેવનની ટીમ રનરઅપ રહી હતી. બેસ્ટ બેટ્સમેન અને મેન ઓફ the સિરીઝનો ખિતાબ નરેન્દ્ર બોરસ્ટે જીત્યો હતો, જ્યારે પ્રણવ ગાયકવાડ ટુર્નામેન્ટનો બેસ્ટ બોલર રહ્યો હતો. ગામના Cricket પ્રેમી યુવાનો દ્વારા અને Valsad જિલ્લા લોક સંગઠન પ્રમુખ પ્રમોદ ગાંવિત, નિલેશ મિશાળ અને વિનય ગાંવિત દ્વારા Bilpudi ગ્રામ પંચાયત પર સર્વે નંબર અગિયારસો ચૌદ અને અગિયારસો પંદરની જે ગામની સરકારી પડતર જમીન છે તેમાં Cricket માટે મેદાનની ફાળવણી તેમજ સ્મશાન ગૃહ માટે ફાળવણી કરવામાં આવે એવી માંગ કરી હતી.
આપણા ગામમાં નાની મોટી અનેક ટુર્નામેન્ટો ખરેખર કરવા જેવી હોય તો આપણામાં જે ટેલેન્ટ રહેલો એ બહાર આપણે લાવી શકીએ એમ, ને જે ખરેખર ગ્રાઉન્ડની અંદર સો ટકા આપી શકે એ જ સાચો ખેલાડી કહેવાય. જે બંને ટીમે આપ્યું છે એ બદલ સૌને ખરેખર ખૂબ જ અભિનંદન. અમારા નવ ગ્રામના નવયુવાને યુવાનોને એ માંગણી છે કે ખાતા નંબર ચૌદ અને ખાતા નંબર પંદર જે Bilpudi ચોકડી પર આવેલી છે એ Cricket ગ્રાઉન્ડ માટે ફાળવવામાં આવે એવી અમારી માંગ છે.